સુધીના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો, થઈ જજો તૈયાર. અત્યારે આવી રહેલી હવામાન વિભાગની લેટેસ્ટ આગાહીની અંદર જાણી લો કે આગામી 3 કલાકની અંદર ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. એટલું જ નહીં, ભારતીય હવામાન વિભાગની આવી રહેલી દોસ્તો અત્યારે જ થોડીવાર પહેલાં આગાહી સામે આવી છે અને આગાહીમાં મોટો બદલાવ થઈ ચૂક્યો છે અને આગાહીમાં પલટાની સાથે જ બંગાળના મહાસાગરમાં બની ચૂકી છે નવી વરસાદી સિસ્ટમ. અત્યારે તમે જોઈ શકો છો દોસ્તો, બંગાળના મહાસાગરમાં એક ચક્રવાતી પરિભ્રમણ જોવા મળી રહ્યું છે, તો અત્યારે ઉત્તરીય ભારતના રાજ્યો ઉપર પણ એક બીજી ચક્રવાતી પરિભ્રમણ જોવા મળી રહી છે. હજુ પણ ઉત્તરી ભારત ઉપર સક્રિય ચક્રવાતી પરિભ્રમણનો ટ્રફ આપણા ગુજરાતના, એમાં પણ તમે જોઈ શકો ગુજરાત રિજનવાળા પોર્શન ઉપર વધુ આવી રહ્યો છે ને જેને જોતા આપણે જાણીશું દોસ્તો કે આજે આગામી 24 કલાકની અંદર ગુજરાતના કયા ભાગોમાં વરસાદની રહેશે સંભાવના. એટલું જ નહીં દોસ્તો, આ વિડીયોને ખાસ અંત સુધી જોવાનું રાખજો. અમે તમને આ વિડીયોની અંદર રાજ્યમાં આવી રહેલા નવા વરસાદી રાઉન્ડની આ માહિતી મેળવીશું, જેમાં આપણે જાણીશું રાજ્યના કયા જિલ્લાઓની અંદર આ રાઉન્ડની અંદર પડી શકે છે ભારેથી અતિ ભારે વરસાદ. સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતથી લઈ આ ચોમાસાની સૌથી મોટી અને દોસ્તો સ્ટ્રોંગ વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર આવી રહી છે અને જેને લઈ રાજ્યમાં જળ બંબાકારની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે આ તમામ અપડેટો મેળવતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારે ભારતનું સેટેલાઇટ પિક્ચર દેખાડીએ તો તમે દોસ્તો જોઈ શકો છો અત્યારે ગુજરાતનું સમગ્ર વાતાવરણ વરસાદી વાદળોથી ઘેરાયેલું જોવા મળી રહ્યું છે, જેમાં પાછલી 24 કલાકની અંદર રાજ્યમાં ઘણા વિસ્તારોની અંદર જે વરસાદ પડી રહ્યો હતો તેમાં ઘટાડો નોંધાણો, તેમ છતાં પણ હજુ તમે દોસ્તો જોઈ શકો છો ગુજરાતના વાતાવરણમાં, એમાં પણ મધ્ય ગુજરાત અને ઉત્તરી પૂર્વ ગુજરાતથી લઈ દક્ષિણી ગુજરાતના વાતાવરણમાં જોવા મળી રહ્યા છે વરસાદી વાદળાઓ. અંધારપટ જોવા મળી રહ્યો છે. ખાસ કરી બંગાળની ખાડીમાં બનેલી ચક્રવાતી પરિભ્રમણ અત્યારે બંગાળના મહાસાગરની અંદર વરસાદ આપી રહી છે, તો ઉત્તરી ભારત ઉપર સક્રિય ચક્રવાતી પરિભ્રમણનો વરસાદ પણ અત્યારે રાજસ્થાન, દિલ્હી, ઉત્તર પ્રદેશ, પંજાબના ભાગોમાં પડી રહ્યો છે. અને આપણા ગુજરાતમાં દોસ્તો જાણી લેજો આવનારી કલાકો, જેમાં મોડી સાંજથી લઈ જાણીએ આજ રાત્રે રાજ્યના કયા વિસ્તારોમાં પડી શકે છે વરસાદ. એ જાણતા પહેલાં સૌથી પહેલાં તો દોસ્તો આપણે અત્યારે લેટેસ્ટ જે ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતની અંદર રાજ્યના કયા જિલ્લાઓમાં અત્યારે ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું તે જાણી લઈએ.
અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી દોસ્તો તમે જોઈ શકો છો આવી રહેલી લેટેસ્ટ આગાહીની અંદર ગુજરાત રિજનના વિસ્તારોની અંદર વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જેમાં ખાસ કરીને દોસ્તો ઉત્તરીય પૂર્વ ગુજરાતના એમાં પણ તમે અહીં જોઈ શકો છો મહીસાગર, અરવલ્લી, દાહોદ, પંચમહાલ આ 4 જિલ્લાની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અત્યારે જ આગાહીમાં આપવામાં આવ્યું છે. તો બાકીના દક્ષિણી ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ, સુરત, તાપી, ભરૂચ, વડોદરા, આણંદ, આ સાથે જ ગાંધીનગર, અમદાવાદથી માંડી ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણાથી લઈ સૌરાષ્ટ્રના આ જિલ્લાના પંથકોની અંદર યલો એલર્ટની ચેતવણી અત્યારે આવનારી કલાકો માટે હવામાન વિભાગે આપી. જોકે દોસ્તો અમે તમને સાંજ પછીના આવી રહેલા ગુજરાતના લેટેસ્ટ સૌથી પહેલા નકશાઓ અહીં બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યમાં આજની રાત્રિથી 2 અને 3 તારીખ ઉપર ગુજરાત રિજન એટલે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર સૌરાષ્ટ્ર અને કચ્છની સાપેક્ષમાં વધુ વરસાદની ગતિવિધિ જોવા મળશે. અને તમે આગાહીમાં જોઈ શકો છો 4 સપ્ટેમ્બરથી ગુજરાત રાજ્યની અંદર દોસ્તો વરસાદનો શરૂ થઈ જશે નવો રાઉન્ડ અને જેને જોતા સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર પણ વરસાદનું જોર વધવાની સાથે તમે દોસ્તો જોઈ શકો છો 5 અને 6 સપ્ટેમ્બરથી લઈ 7 સપ્ટેમ્બરના આગાહીના નકશામાં ગુજરાતમાં સાર્વત્રિક વરસાદના રાઉન્ડની આગાહી હવામાન વિભાગે કરી છે. અને દોસ્તો આ વરસાદ ગાજવીજ સાથે અને વીજળીના કડાકા ભડાકા સાથે જોવા મળી શકે. આથી તમારા વિસ્તારમાં જો દોસ્તો વીજળી થતી હોય તો ઘરની બહાર ન નીકળતા, કારણ કે ભાદરવાના ભડાકા જોરદાર થવાના છે. વાતાવરણની અસ્થિરતાના કારણે આ વાતાવરણ ઊભું થવાનું છે ને જેમાં અત્યારે અમે તમને દોસ્તો આવતીકાલની સવાર સુધીની આગાહીના અત્યારના લેટેસ્ટ જે આવી રહેલા નકશાઓ છે જેમાં જોઈ શકો છો ઉત્તરીય પૂર્વ ગુજરાત અને પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાને લઈ હજુ રાજ્યના જિલ્લાઓની અંદર યલો એલર્ટની ચેતવણી રહેશે છે. તો બાકીના ગુજરાતના અન્ય વિસ્તારોની વાત કરીએ તો જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર પણ આજે જેમાં ભાવનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, રાજકોટના કેટલાક છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટાથી લઈ આ જિલ્લાના એકલ દોકલ જગ્યાએ હજુ અડધાથી લઈ 1 ઇંચ સુધીનો વરસાદ નોંધાય તેવી સંભાવના જોવા મળી રહી છે. દોસ્તો જોઈ શકો છો ઉત્તરી પૂર્વ ગુજરાતથી લઈ અત્યારે વધુ સંભાવના દક્ષિણી ગુજરાત અને તે લાગુના પૂર્વના, જેમાં પણ વધુ સંભાવના નર્મદા, આ સાથે તાપી, એ લાગુના અન્ય છોટાઉદેપુરથી ભરૂચ, સુરત, તાપી અને ડાંગ લાગુના જે વલસાડ, નવસારીના પંથકો છે કે ત્યાં હજુ આજે હળવા મધ્યમથી ભારે વરસાદની રહેશે સંભાવના. તો કચ્છ મોડલની અંદર જોઈ લઈએ કે ગુજરાત રાજ્યની અંદર મોડી સાંજથી આવનારી કલાકો જેમાં રાત્રિ દરમિયાન રાજ્યના કયા જિલ્લાના કયા તાલુકાઓમાં વરસાદ પડશે અહીં વિસ્તાર વાઇઝ તમે જોઈ શકો છો. જેમાં દોસ્તો આજે ગુજરાત રિજનવાળા વિસ્તારોની અંદર વરસાદની સંભાવના બોલાઈ રહી છે.
અહીં તમે જોઈ શકો છો, અમે તમને મોડલમાં બતાવી રહ્યા છીએ ને જેમાં દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર આવનારી મોડી સાંજથી લઈ આજની રાત્રિ, એમાં પણ દોસ્તો દક્ષિણી ગુજરાતના ભરૂચ લાગુના સુરત આજુબાજુના વિસ્તારો છે, જેમાં કોસંબા, વાંકલ, આ સાથે જ અહીં જોઈ શકો છો ખારોદ, ખડવાળી, ઝંખાવ લાગુના વિસ્તારોથી નર્મદા, નેત્રંગના આજુબાજુના વિસ્તારોથી લઈ પૂર્વ ગુજરાતના દોસ્તો ડેડિયાપાડાથી અન્ય જે મધ્યપ્રદેશ સરહદી છોટાઉદેપુર લાગુના વિસ્તારો છે ત્યાં નસવાડી આજુબાજુના પંથકોની અંદર તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથે આ વિસ્તારોમાં હળવાથી લઈ મધ્યમ પ્રકારનો વરસાદ પડે તેવી સંભાવના. તો પૂર્વ ગુજરાતના દાહોદ લાગુના મધ્યપ્રદેશના વિસ્તારોમાં પણ તીવ્ર મેઘગર્જના સાથેના હળવાથી લઈ અમુક વિસ્તારોમાં 3 ઇંચ સુધીનો વરસાદ પણ હજુ આ પૂર્વ ગુજરાત લાગુના જિલ્લાઓમાં પડે અને જેમાં જોઈ શકો દાહોદ, પંચમહાલ અને છોટાઉદેપુર લાગુના વિસ્તારોમાં સંભાવના રહેશે. તો વધુમાં તમે દોસ્તો જોઈ શકો છો એ જ રીતે મધ્ય ગુજરાતના આજુબાજુના અમદાવાદના જે ખેડા આજુબાજુનો વિસ્તાર છે, જેમાં કઠલાલ, લસુંદરા, આ સાથે બાલાસિનોર, કપડવંજ, તો અન્ય જે જોઈ શકો છો બાયડ આજુબાજુના વિસ્તારોથી લઈ મહીસાગર અને એ લાગુના અરવલ્લી, લુણાવાડા વચ્ચેના પટ્ટાના ભાગોમાં પણ આવનારી કલાકોની અંદર ગાજવીજ સાથેનો હળવાથી લઈ મધ્યમ પ્રકારનો વરસાદ પડે તેવી સંભાવના. જોકે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદ, એ આજુબાજુના અમદાવાદ, સુરેન્દ્રનગરના કેટલાક પટ્ટાના ખૂબ જ સીમિત વિસ્તાર હશે કે ત્યાં થંડરસ્ટોર્મનો હળવો વરસાદ પડે. બાકી સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર ઝાપટારૂપી વરસાદની સંભાવના છે. બાકી સૌરાષ્ટ્રથી લઈ કચ્છના કાંઠાના દરિયાના ભાગોમાં પણ તમે જોઈ શકો છો ઝાપટાથી વિશેષ કોઈ મોટા વરસાદની સંભાવના નથી જોવા મળતી. તો દોસ્તો રાત્રિ દરમિયાનની આગાહી ઉપર હવે જોઈએ તો આજે રાત્રે તમે જોઈ શકો છો વરસાદનું વધુ જોર દોસ્તો દક્ષિણ ગુજરાત લાગુના, પૂર્વ ગુજરાત લાગુના જિલ્લાઓમાં જોવા મળશે. અને જેમાં તમે જોઈ શકો રાત્રે નર્મદા જિલ્લાના મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો, જેમાં વડોદરા સુધીનો પટ્ટો આવશે, જેમાં કરજણ, આ સાથે ડભોઈ, સંખેડાથી બોડેલી, નસવાડી આજુબાજુના તંખાળા, તિલકવાડા, રાજપીપળા, ડેડિયાપાડા, ઉમરપાડા, આ સાથે જ દોસ્તો દક્ષિણ ગુજરાત લાગુના નર્મદાના, તાપીના, સુરતના અને ભરૂચના જે વિસ્તારો છે ત્યાં આટલા વિસ્તારોમાં આજે રાત્રિ સુધીની અંદર દોસ્તો 2થી 3 ઇંચ કરતાં પણ વધુનો વરસાદ પડે તેવી સંભાવના જોવા મળી રહી છે. આમ વરસાદની વધુ સંભાવના દોસ્તો દક્ષિણ ગુજરાત લાગુના મધ્ય ગુજરાતના પટ્ટાના ભાગોમાં આજે રાત્રિ દરમિયાન જોવા મળી રહી છે અને જે મધ્યપ્રદેશ સરહદી જે છે એ સાથે જ વલસાડ, ડાંગ, તાપી લાગુના સુરતના પંથકોમાં પણ રાત્રિ દરમિયાન વરસાદની ગતિવિધિ રહે. તો દોસ્તો જોઈ શકો છો મધ્ય ગુજરાતના પણ અમુક છૂટાછવાયા જે પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો છે તે ભાગોમાં રાત્રિની વરસાદની ગતિવિધિ જોવા મળે તેવી સંભાવના.
દોસ્તો, સૌરાષ્ટ્ર અને કચ્છમાંથી વરસાદને લઈ જોઈ શકો છો, ભેજનું પ્રમાણ ઓછું થવાને લઈ વરસાદની સંભાવના ઓછી છે. 2 સપ્ટેમ્બરના દિવસે પણ ગુજરાતની અંદર ગુજરાતના ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં હળવો મધ્યમ વરસાદ પડશે. બાકી સૌરાષ્ટ્ર કચ્છની અંદર વરસાદની અંદર ઘટાડો થાય. તો 3 તારીખ ઉપર તમે નજર કરી શકો છો ને અમે તમને 3 સપ્ટેમ્બર ઉપર ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન જોઈ શકો છો, બંગાળની ખાડીમાંથી આવનારી નવી વરસાદી સિસ્ટમના વાદળાઓ ગુજરાતના વાતાવરણમાં એન્ટ્રી મારે અને જેને લઈ તમે જોઈ શકો છો પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતથી લઈ ઉત્તરીય પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં 4 સપ્ટેમ્બરથી વરસાદનો શરૂ થશે દોસ્તો નવો. અત્યારે જે ભારતીય હવામાન વિભાગ તરફથી બંગાળાની ખાડીમાં સક્રિય અત્યારે જે નવું ચક્રવાતી પરિભ્રમણ બન્યું છે, જેને લઈ આવી રહેલી લેટેસ્ટ માહિતી અમે તમને પહોંચાડી રહ્યા છીએ અને જોઈ શકો છો મ્યાનમારના કાંઠાના ભાગોમાં એક ચક્રવાતી પરિભ્રમણ બન્યાની જાહેરાત થઈ છે અને હવામાન વિભાગે કહ્યું કે આવનારી 24 કલાકની અંદર તે લો પ્રેશરની અંદર પરિવર્તિત થઈ જશે. આમ દોસ્તો, બંગાળની ખાડીની અંદર મ્યાનમારના કાંઠાના ભાગોમાં બનેલા ચક્રવાતી પરિભ્રમણની આવનારી કલાકોમાં વધુ મજબૂતાઈને લઈ અને તે લો પ્રેશરમાં પરિવર્તિત થાય ને તે ધીમે ધીમે એમનો ટ્રેક કઈ દિશામાં રહેશે તે આપને જણાવીએ. તો અહીં તમે દોસ્તો જોઈ શકો છો, ચક્રવાતી પરિભ્રમણ ધીમે ધીમે અમે તમને આવનારા દિવસોની અંદર જે રીતે આ સિસ્ટમ આગળ વધે તે અહીં મોડલમાં બતાવી રહ્યા છીએ. જોકે તેના ટ્રેકને લઈ અસમંજસતા બની શકે છે ને તે ઉત્તરીય ગુજરાતના ભાગો ઉપરથી પસાર થાય કે પછી મધ્યપ્રદેશ સુધી આ સિસ્ટમ આવી અને અટકી જાય તે જોવાનું રહેશે. પરંતુ હાલ સંભાવના એવી જોવા મળી રહી છે કે આ વરસાદી સિસ્ટમ દોસ્તો ખૂબ જ મજબૂત બનશે અને ગુજરાત રાજ્યની અંદર આવનારા દિવસોમાં જેમાં 4 સપ્ટેમ્બરથી 8 સપ્ટેમ્બરની વચ્ચે ભારેથી અતિ ભારેનો એક સાર્વત્રિક રાઉન્ડ ગુજરાતમાં લાવે અને જેમાં અત્યારે સંભાવના છે કે સૌરાષ્ટ્રના, મધ્ય ગુજરાતના અને દક્ષિણ ગુજરાતથી લઈ તમામ લગભગ મોટા ભાગના પંથકો છે ત્યાં ભારે વરસાદ પડે. જળબંબાકાર સૌરાષ્ટ્રના એવા વિસ્તારો કે જ્યાં દોસ્તો જામનગર, સુરેન્દ્રનગર, બોટાદ, આ સાથે રાજકોટના ઘણા વિસ્તારો કે જ્યાં હજુ વરસાદની અછત છે, તો કચ્છના પણ ભાગોમાં વરસાદની જે અછત છે તે તમામ ભાગોની અંદર તમે જોઈ શકો છો દોસ્તો, આ વરસાદી સિસ્ટમ મધ્યપ્રદેશના પશ્ચિમી ભાગો પર આવ્યા પછી તે વધારે પડતી જોઈ શકો ગુજરાતના વાતાવરણ પરથી પસાર થઈ રહી છે ને જેના કારણે ગુજરાતના લગભગ મોટા ભાગના વિસ્તારોની અંદર દોસ્તો 8, 9, 10, 11 તારીખ સુધીની અંદર સારો એવો વરસાદ થઈ જાય અને જેમાં અત્યારે સંભાવના છે કે વધુ પડતો વરસાદ આ સિસ્ટમનો ગુજરાત રિજનના જેમાં મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં પડી શકે છે ને જેમાં જળબંબાકાર 8થી 10 ઇંચ સુધીના વરસાદો પડે તેવું અત્યારે અનુમાન આ નવા રાઉન્ડમાં જોવા મળી રહ્યું.